GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। ड्राइवर भाई जिंदाबाद। तानाशाही नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। ड्राइवर भाई जिंदाबाद। जोर से करो।
ગોધરા શહેરના જે વિસ્તાર છે, જે ગોધરાથી બાયપાસ રોડ જે છે, એ રોડ ઉપર આજે ચક્કાજામના દ્રશ્યો જોવા મળ્યા છે. કારણ કે સરકારે જે નવો કાયદો કર્યો છે, એ કાયદાની અંદર ડ્રાઈવરોને ક્યાંક ને ક્યાંક તકલીફ પડી રહી હોય તેવું લાગી રહ્યું છે. તેના જ કારણે આ ચક્કાજામના દ્રશ્યો આજે ગોધરા શહેરમાં જોવા મળ્યા છે અને આપ જોઈ શકો છો કે વાહન વ્યવહાર જે છે એ બિલકુલ જામ થઈ ગયો છે. એક પછી એક ગાડીઓ આવતી જાય છે અને આ ગાડીઓનું રોકાણ ગોધરાના જે ડ્રાઈવરો છે તે લોકો દ્વારા કરવામાં આવ્યું છે. અને આ જે ડ્રાઈવરો જે છે તેઓની માંગ છે કે આ જે કાયદો છે એને હટાવવો જોઈએ, કેમ કે જે ડ્રાઈવર હોય છે એ મામૂલી પગારની અંદર કામ કરતો હોય છે અને પોતાના રિસ્ક ઉપર ગાડી ચલાવતો હોય છે અને આ રિસ્કના કારણે જ ડ્રાઈવરોને આ જે નવો કાયદો છે એ મંજૂર નથી. તેના આ પહેલ શરૂ થઈ છે. આવનારા દિવસોમાં આ જ આંદોલન જ્વલંત બને તેમાં બેમત નથી.
આ ડ્રાઈવરો પર જે કાનૂન લાગુ થયો છે, 10 સાલની સજા જે છે ને 10 લાખ રૂપિયો જુર્માનો છે, એ બંધ કરાવવા માટે આ ટ્રાફિક કર્યું છે ને ડ્રાઈવર પરથી આ જે કાનૂન લાગુ થવાનો છે એ હટાવવા માટે અમારી માગ છે સરકારથી.
અમારે ડ્રાઈવર સંગઠન એકતા થઈને અમે આ ચક્કાજામ કરેલું કે જે અમારા પર કાયદો લાગુ થવાનો છે કે ભાઈ, કોઈ ડ્રાઈવરથી ભૂલમાં કે કંઈ બી રીતે એક્સિડન્ટ થાય તો ડ્રાઈવરને 10 લાખ રૂપિયાનો જુર્માનો અને 10 વર્ષની જેલ થઈ શકે છે. આ કાયદો લાગુ થવાનો છે, જે લાગુમાં ના આવે એના માટે અમે આ જામ કરેલું. અને હજી તો આ શરૂઆત છે કે ભવિષ્યમાં આ કાયદો લાગુ થશે તો આના પર બહુ મોટું એક્શન થશે ને ભારત બંધ થઈ શકે એવી શક્યતા છે, કે બધા ડ્રાઈવર એકતામાં છે કે ભાઈ, આ કાયદો લાગુ થવો જોઈએ ના, કે ડ્રાઈવરનો પગાર 8,000 રૂપિયા હોય છે ને એનાથી કંઈ બને તો એ 10 લાખ કઈથી લાવશે? અમારો આ એના લીધે અમે આ ચક્કાજામ કરેલું.
શું નામ છે આપનું?
મારું નામ હનીફ હયાત.
ड्राइवर भाई हमारी मांगे पूरी करो। ड्राइवर भाई हमारी मांगे पूरी करो। हमारी मांगे पूरी करो। ड्राइवर भाई जिंदाबाद। तानाशाही नहीं चलेगी, तानाशाही नहीं चलेगी। हमारी मांगे पूरी करो, हमारी मांगे।
કેમેરામેન રમજાની મીઠા સાથે સાદુલ ગજ્જર, ગોધરા.